નમસ્કાર. આપણે દર વખતે તંત્ર પર ઘણા બધા સવાલો કરીએ છીએ કે તંત્ર શું કરી રહ્યું છે, તંત્ર ઊંઘી રહ્યું છે. ઘટના બન્યા પછી જોઈએ છે કે આ કેમ થયું, એના કારણો ગોતીએ છીએ. પણ તમને મારી પાછળ એક કન્સ્ટ્રક્શન સાઇટ દેખાતી હશે અને ત્યાં તમને શ્રમિકો કામ કરતા દેખાતા હશે. શ્રમિકો કઈ રીતના કામ કરી રહ્યા છે? એમની પાસે સેફ્ટીનું કોઈ જ સાધન નથી. એ જાતે એક એક સીડી ચડીને ગયા છે. જો ત્યાંથી ઉપરથી એ પડી જાય છે તો એમના જીવનની કોઈ કિંમત નથી. કન્સ્ટ્રક્શન સાઇટ આવી ચાલતી હોય છે તો આપણે આવા અનેક મજૂરોને કામ કરતા જોયા છે અને અનેક મજૂરોને ઉપર ઊંચી હાઇટથી નીચે પડતા પણ જોયા છે. અમે ટીઆરપી મોલથી શાયદ જે ગેમ ઝોન હતું એનાથી પાંચસો મીટરની દૂરી પર હશું, અમને એ દેખાય છે. પણ પ્રશ્ન ત્યાંનો ત્યાં જ છે કે જ્યારે ઘટનાઓ બની જાય છે પછી આપણે સવાલ કરીએ છીએ, પણ જ્યારે આપણે આવું કંઈ જોઈએ છે તો સવાલ કરતા કેમ નથી? કેમ મજૂરોના, શ્રમિકના દીકરાઓ કે પછી મજૂરો, શ્રમિક માણસના જીવની કોઈ કિંમત નથી હોતી? કેમ સામાન્ય માણસના બાળકોને જીવની કોઈ કિંમત નથી હોતી? આપણે રોજ રસ્તા પર નીકળીએ છીએ ને તો આપણે એ ડરથી નીકળીએ છીએ કે ક્યારે આપણું મૃત્યુ થઈ જશે. એટલે આપણને નથી ખબર હોતી કે આવી ઘટનાઓ ક્યારે બની જાય છે. બન્યા પછી આપણે સવાલ કરીએ છીએ કે આ કેવી રીતના બન્યું, કેમ કોઈએ કંઈ ધ્યાન ના આપ્યું? પણ આપણે પણ ક્યાં ધ્યાન આપીએ છીએ, આપણે પણ ક્યાં સવાલ પૂછીએ છીએ? અમે આવી અનેક કન્સ્ટ્રક્શન સાઇટ પર અમદાવાદમાં પણ ગયા છીએ. અનેક આપણે કેસ એવા જોયા છે કે જે લિફ્ટ હોય એ લિફ્ટમાંથી પડી જતા હોય લોકો, જે કન્સ્ટ્રક્શન સાઇટ પર શ્રમિકો કામ કરતા હોય એ લોકો. અને આ આ જીવતું જાગતું ઉદાહરણ છે. અમે અહીંયા એક સ્ટોરી કરવા આવ્યા હતા, પણ અમને દેખાયું કે આ તો બધી જ જગ્યાએ ચાલે છે. સામાન્ય માણસના જીવની કિંમત, શ્રમિકોના જીવની કિંમત કંઈ હોતી જ નથી. આપણે બધું જ બની જાય પછી સવાલ પૂછીએ છીએ, પણ એક નાગરિક તરીકે આપણે જોઈએ કે ઘટના બન્યા પહેલાં આવું ન થાય એમાં આપણે શું કરી શકીએ.